હલો મિત્રો, જય માતાજી મહારાજ. તો આજે આપણે બદ્રીનાથથી નૈનીતાલ જઈશું, જે તમને આજે અમે તમને નૈનીતાલ બતાવીશું. તો મિત્રો, નૈનીતાલ એ ઉત્તરાખંડનું હિલ સ્ટેશન છે, જે બહુ સરસ જગ્યા છે. તે મિત્રો, આ વિડીયો પૂરો જોજો. તો અમે બદ્રીનાથથી નૈનીતાલ જવા માટે પાંચ વાગે નીકળ્યા. રસ્તો થોડો ખરાબ છે, રોડ સારો છે પરંતુ રસ્તાઓ થોડા ખરાબ છે. અને આ ત્રણસો ને પાંચ કિલોમીટર ઉતરવાનું હોય છે, જે આપણે ઉપર બદ્રીનાથ જવા ચડ્યા હતા તે નીચે ઉતરવાનું હોય છે. તો મિત્રો, આમાં કેવું છે કે જો સહેજ પણ નજર હટી તો દુર્ઘટના ઘટે એવી પરિસ્થિતિવાળા રસ્તા છે. તો મિત્રો, સાચવી અને જજો. બીજી વસ્તુ કે આ રાતનો વિડીયો એટલે બતાવીએ છીએ કે અહીંયા આખી રાત અમે ડ્રાઇવિંગ કર્યું હતું, તો એક પણ અમને સામે ગાડી કે કંઈ પણ કોઈ દેખાતું જ નહોતું, કારણ કે આ રસ્તા ઉપર રાત્રે જંગલી પ્રાણીઓ આવે છે, જેથી કરીને અહીંયા કોઈ પેટ્રોલિંગ પણ થતું નથી. તો મિત્રો, જ્યારે અમે સવારે નૈનીતાલમાં પહોંચ્યા ત્યારે અમે પૂછ્યું, ત્યારે તો અમને ખબર પડી કે અહીંયા રાત્રે જંગલી પ્રાણીઓ આવે છે. પરંતુ કહેવાય છે ને કે જ્યાં સુધી ખબર નથી કોઈ વસ્તુનું ત્યાં સુધી તમને ડર લાગતો નથી, જાણ થાય તો જ તમને ડર લાગે છે. તો મિત્રો, ફાઇનલી અમે આઠ વાગે નૈનીતાલમાં પહોંચી ગયા. નૈનીતાલ બહુ સારી જગ્યા છે. અહીંયા નૈના ઝીલ છે, જે આ નૈનીતાલની ઓળખ છે. તો મિત્રો, નૈના ઝીલ, નૈના મંદિર આ બધું જ અહીંયા છે અને બહુ સરસ જગ્યા છે. અમારા જોડે ટાઈમ ઓછો હોવાને કારણે અમે બીજા બધા ઝીલ તો ફરી શક્યા નહીં, પરંતુ એવું કહેવાય છે કે અહીંયા બીજા સારા સારા ઝીલો પણ છે. તો મિત્રો, અહીંયા ઝીલની આજુબાજુમાં દુકાન બજાર છે અને અહીંયા ગરમ કપડાં સારા મળે છે. તો મિત્રો, અમે પણ ત્યાંથી ખરીદી કરી હતી, તો તમે જાઓ તો કરજો. મિત્રો, અમે ત્યાં બોટિંગ કર્યું, જે પૂરા આખા ઝીલ નૈના ઝીલની અંદર તમને બોટિંગ કરાવે છે. એ પણ નજારો બહુ સરસ લાગતો હતો, પાણી ઠંડુ હતું. તો મિત્રો, નૈના ઝીલ અને બીજા પણ ઝીલો છે એ પણ સારા જ છે. તો મિત્રો, અમે ત્યાંથી બોટિંગ કર્યું, પછી ત્યાં પેડલ રિક્ષાઓવાળા હોય છે, એ તમને ત્યાંથી ગોળ ફેરવીએ છે, જ્યાં જવું હોય ત્યાં જવા લઈ જાય છે. તો મિત્રો, અમે પેડલ રિક્ષામાં બેસી અને થોડું નૈનીતાલ જોયું. પછી મિત્રો, આ છે નૈના દેવીનું મંદિર, જે મંદિર એવું કહેવાય છે કે જ્યારે ભગવાન શંકર ભગવાન જ્યારે માતા સતીને એમના બળેલા શબને લઈને જતા હતા ત્યારે અહીંયા એમનું આંખો પડી હતી. તો એવું કહેવાય છે કે એ આંખો પડી એના લીધે અહીંનું નામ નૈનીતાલ, નૈના એવા બધા નામ રાખ્યા. અહીંયા મંદિરનું નામ છે પણ નૈના દેવી મંદિર. તો મિત્રો, અહીંયા ઘણા શ્રદ્ધાળુ આવે છે અને બધા પોતાની આંખો માટેની શ્રદ્ધા વધારે રાખે છે, બાધાઓ રાખતા હોય છે. અને એવું કહેવાય છે કે બાધા પૂર્ણ થતાં બધા અહીંયા ઘંટડીનું બહુ મહત્ત્વ છે. તો અહીંયા ઘંટડીઓ પણ ઘણાની ચડાયેલી હતી, જે અમે જોઈ. મિત્રો, ખરેખર મંદિર પણ બહુ જ સરસ છે. તો મિત્રો, આ એકાવન શક્તિપીઠોમાંનું એક મંદિર છે, તો અમને એમના બહુ સરસ દર્શન થયા. તો મિત્રો, તમે નૈનીતાલ અચૂક જજો અને દર્શન પણ કરજો. તો મિત્રો, તમને આ વીડિયો ગમ્યો હોય તો તમે લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટ પણ કરજો, જેથી અમને ખબર પડે કે તમને અમારા વીડિયો ગમે છે અથવા તો નથી ગમતા. આભાર.